વડગામ તાલુકામાં હજુ પણ પૌરાણિક પરંપરાઓ ચાલી આવે છે. નિસંતાન દંપતીઓને માં જોગમાયા આગ માતાજી સંતાન આપી તેમની મનોકામના પૂર્ણ કરે છે. વડગામ તાલુકાના ભરકાવાડા ગામે આવેલ તળાવને કાંઠે ચમત્કારી દેવી આગ માતાના મંદિર ખાતે ગામ લોકો દ્વારા પૌરાણિક રીત રિવાજ મુજબ હોળી પહેલા રવિવાર અને મંગળવારે મોટી માત્રામાં માતાજીને સુખડીનો પ્રસાદ ચડાવવાની વર્ષો જૂની પરંપરા હાલ પણ શ્રદ્ધાળુઓ દ્વારા કરવામાં આવે છે. જે કોઈ લોકોને સંતાન પ્રાપ્ત ન થતું હોય એમને શ્રી આગ માતાજીની આ શ્રદ્ધાપૂર્વક માનતા રાખવામાં આવે તો મા જોગમાયા સંતાન આપી તેમની મનોકામના પૂર્ણ કરે છે. જ્યારે દીકરાનો જન્મ થાય તો 4 થાળી સુખડી માતાજીને ચડાવવામાં આવતી હોય છે અને દીકરીનો જન્મ થાય તો 2 થાળી સુખડીનો પ્રસાદ ચડાવવામાં આવે છે. આવી રીતે ગામ લોકોની આગ માતાજી જોગમાયા પર અતૂટ શ્રદ્ધા વિશ્વાસ રાખીને લોકો મોટી સંખ્યા અને માત્રામાં ટેક લેતા હોય છે. માતાજી સૌની મનોકામના પૂર્ણ કરતા હોય છે. વધુમાં લોકો જે લોકોના ઘરે પારણું બંધાયું એ લોકો ભરકાવાડા ગામના ગોદરે ભેગા મળી અને એક સાથે હજારોની સંખ્યામાં શ્રી આગ માતાજી મંદિરે વાજતે ગાજતે પહોંચતા હોય છે. અહેવાલ ઉન્નતિ જોશી, Lokarpan.